નમસ્કાર મિત્રો, આજે બહુ સુંદર મજાની રજૂઆત કરવી છે. સુઈગામ તાલુકાના સોનેથ ગામે જ્યારે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે એક મોટો પ્રશ્ન છે કે પાણીની સમસ્યા એક બહુ જ મોટો પ્રશ્ન છે. પાણી વગર એક સેકન્ડ પણ ન ચાલતું હોય, પાણી વગર એક ઘડી પણ ના ચાલતું હોય, અને જ્યારે નર્મદા કેનાલની અંદર પણ પાણી નથી, જે ગ્રામ પંચાયત દ્વારા બોર બનાવેલ છે તેની પણ મોટર બળેલી છે અને સોનેથ ગામની વસ્તી પાણી માટે વલખા મારી રહી છે. તેમ છતાં સુઈગામ તાલુકા પંચાયત દ્વારા કે સોનેથ ગ્રામ પંચાયત દ્વારા કે વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કોઈ સુવિધા ઊભી કરવામાં આવતી નથી. ફક્ત ટંકર આવે છે, ટંકર આવે છે, એમાં પણ પાણી એકદમ ગંદુ આવે છે અને એ પાણી પીવાના કારણે કોઈ ભયાનક બીમારી કે રોગો થયા તો જવાબદાર કોણ રહેશે? આ પણ મોટો પ્રશ્ન છે. અને ગુજરાત સરકારને પણ હું કહેવા માગું છું કે જ્યારે પાણીની જરૂરિયાત ઉનાળાની અંદર હોય છે તેવા જ સમયે તમે કેનાલ બંધ કરી દો છો. આ ગુજરાત સરકારને હું અપીલ કરવા માગું છું કે તમે કેનાલની અંદર પાણી છોડો. જીવન જરૂરિયાત જે પાણી છે એ જ ના હોય તો પશુ, પંખી, માણસો પાણી વગર ચલાવે કઈ રીતે? અને જો પાણી જ માટે જો વલખા મારવા પડતા હોય સોનેથ ગ્રામજનોને અને સોનેથના લોકોને, તો બીજી તમે ભૌતિક સગવડોની જે વાત કરો છો, તાલુકા વિકાસ અધિકારીશ્રીને પણ કહેવા માગું છું, ગ્રામ પંચાયતના વહીવટદાર અને તલાટી કમ મંત્રીને પણ કહેવા માગું છું, તમે જે મોટી મોટી વાતો કરતા હોય છો કે અમે ગ્રામ પંચાયતમાં આ કરીએ છીએ, તે કરીએ છીએ, બધું જ કરો છો, તો મોટા મોટી સમસ્યા તો પાણીની છે. તમે પાણી વેરો ઉઘરાવો છો, તો પાણી વેરો ઉઘરાવો છો તેમ છતાં જો પાણી નથી આપી શકતા કે પાણીની વ્યવસ્થા નથી કરી શકતા, તો તમને હું રિક્વેસ્ટ કરું છું કે જો સોનેથ ગામની અંદર જો પાણીની વ્યવસ્થા તાત્કાલિક ધોરણે કરવામાં આવે, જો બોર બગડેલો હોય તો બોરને રિપેરિંગ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે પાણીની સગવડ કરી અને પૂરી પાડવામાં આવે. તમે જોઈ શકો છો કે હાલ પણ હાલના સમયની અંદર કાળઝાળ ગરમી પડી રહી છે અને એવા સમયની અંદર તમે જુઓ કે મહિલાઓ છે, વડીલો છે, બાળકો છે, તમે જોઈ શકો છો કે પાણી માટે કેરબા છે, માટલા છે, દેગડા લઈને દોડતા નજરે પડી રહ્યા છે અને ખરા બપોરે જ્યારે ટંકર આવે છે ત્યારે તે આરામ પણ કરી નથી શકતા. એક પાણી માટે કરી અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો તંત્રને હું રિક્વેસ્ટ કરવા માગું છું કે તાત્કાલિક ધોરણે સંપની અંદર ટંકર નામવામાં આવે અને લોકો સુધી પાણી પહોંચાડવામાં આવે. એટલા માટે કે જે મહિલાઓ છે, બાળકો છે, એ ફક્ત પાણી માટે કરીને આખો દિવસ હેરાન પરેશાન થાય છે. એ ન થવા જોઈએ, કેમ કે તે એક એમનો અધિકાર છે. તમે પાણી વેરો ઉઘરાવો છો અને જે સરકારને પણ હું કહેવા માગું છું કે તમે મોટી મોટી વાતો તો કરો છો કે અમે નિર્મળ ગામ બનાવી દીધું, જળ એ જ જીવન છે, અને તમે એવું કહો છો કે અમે ગામડે ગામડે ચકલા લગાવી દીધા, નળ લગાવી દીધા, તેમ છતાં પાણી આવતું નથી. તો તમારી મોટી બેદરકારી તો એ દેખાય છે, ફક્ત કાગળ ઉપર જળ સે નળ શરૂઆત થઈ ગઈ છે, પણ હજી સુધી પાણી વગરના ગામો અનેક વલખા મારી રહ્યા છે. એટલા માટે હું ગ્રામ પંચાયતને પણ કહેવા માગું છું, તાત્કાલિક ધોરણે પાણીની વ્યવસ્થા કરે અને લોકો સુધી પાણી પહોંચાડે તેવી આશા રાખું છું. એટલા માટે કે પાણી એક જીવન જરૂરી વસ્તુ છે. તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી કરીને અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો. જય હિન્દ, જય ભારત.